બોટાદ જિલ્લાના બરવાડા તાલુકાના રાણપરી ગામે સગીરા સાથે બિભત્સ ચેનચાળા કરી દુષ્કર્મ ગુજારનાર હવસખોર ઢગાની પોલીસે કરી ધરપકડ. પોલીસે આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી. બરવાડાના રાણપરી ગામના 55 વર્ષીય શખ્સે ગામની ધોરણ 5ની વિદ્યાર્થીની સાથે બિભત્સ ચેનચાળા કરતો વિડીયો વાયરલ થતા ખળભળાટ મચી ગયેલ. ભોગ બનનાર સગીરાની વાલીએ બરવાડા પોલીસમાં વિધર્મી શખ્સ વિરુદ્ધ ફરિયાદ નોંધાવતા બરવાડા પોલીસે તપાસ કરતા વિધર્મી આધેડે અન્ય બે સગીરાઓ સાથે બિભત્સ ચેનચાળા કર્યાનું જાણવા મળતા પોલીસે વિધર્મી આધેડ વિરુદ્ધ દુષ્કર્મ, પોસ્કો અને બિભત્સ ચેનચાળાની ફરિયાદ નોંધી આરોપીને પકડવા શોધખોળ શરૂ કરતા પોલીસે હવસખોર ઢગાની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. બોટાદ જિલ્લાના બરવાડા તાલુકાના રાણપરી ગામનો શખ્સ સગીરા સાથે બિભત્સ ચેનચાળા કરતા હોવાનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થયો હતો, જે મામલે આ વિડીયો રાણપરી ગામના વિધર્મી વલવી મામદ વડિયા હોવાનું સામે આવ્યું છે. જેથી ભોગ બનનાર સગીરાના વાલીને જાણ થતાં સગીરાના વાલીએ બરવાડા પોલીસને જાણ કરેલ કે અમારી દીકરીને વલ્લી મામદ વડિયાએ અવાવરું જગ્યાએ લઈ જઈ અને ધાક ધમકી આપી દુષ્કર્મ ગુજારેલ. જેથી બરવાડા પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી અને આ વિધર્મી આધેડે અન્ય બે સગીરાઓ સાથે બિભત્સ ચેનચાળા કર્યા હોવાનું સામે આવતા બરવાડા પોલીસે વિધર્મી વલ્લી મામદ વડિયા વિરુદ્ધ દુષ્કર્મ, પોસ્કો અને બિભત્સ ચેનચાળા કલમ હેઠળ ગુનો નોંધી આરોપીને પકડવા શોધખોળ શરૂ કરેલ અને પોલીસે આરોપી વલ્લી મામદ વડિયાની ઝડપી વધુ તપાસ હાથ ધરી હોવાનું બોટાદ ડીવાયએસપી મહર્ષિ રાવલે જણાવ્યું હતું. Bureau report, News 9 Gujarati, Ramesh સત્યની સાથે.
બરવાડા પોલીસ સ્ટેશન ખાતે આઈપીસીની કલમ 376 તથા પોક્સોની વિવિધ કલમો હેઠળ આ ગુનો દાખલ કરવામાં આવ્યો છે, જેમાં આરોપી છે વલીભાઈ વડિયા, કે તેઓ રાણપરીના રહેવાસી છે. તેઓ દ્વારા સગીર વયની બાળા સાથે બીભત્સ ચેનચાળા કરેલ હોય અને તેની સાથે દુષ્કર્મ કરેલ હોય તેવી હકીકત છે તે સામે આવી હતી. આ બનાવની ગંભીરતાને ધ્યાને લઈ અને બોટાદ પોલીસ દ્વારા આરોપી છે તેની ધરપકડ કરવામાં આવી છે તથા આગળની તપાસ છે તે સર્કલ પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી નાઓ ચલાવી રહેલ છે. બનાવની વિગત જોઈએ તો આજે સગીર વયની બાળા છે તેને ભાગ લેવા માટે પૈસાની લાલચ આપી અને તેની સાથે આ રીતે છેડછાડ અને દુષ્કર્મ કરવામાં આવ્યું હોય તેવી હકીકત છે તે હાલમાં સામે આવી છે.
સાહેબ, અન્ય બાળાઓ સાથે પણ આવું બીભત્સ ચેનચાળા કર્યા હોવાની પણ ફરિયાદ દાખલ થઈ છે.
આ જ ફરિયાદમાં આ જે આરોપી છે તેના દ્વારા અન્ય બાળાઓ સાથે ઝડપલા અને ચેનચાળા કરતો હોય તેવી હકીકત સામે આવેલી છે, જે અન્વયે અમે તપાસ ચલાવી રહેલા છીએ.